નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીશું તો ઘરગથ્થુ એક નવો પ્રયોગ કરીને મિત્રો આપણે માહિતી મેળવી રહ્યા છીએ કે જેની અંદર કેલ્શિયમ કેવી રીતે બનાવવું જોઈએ. કેલ્શિયમ છે તે મિત્રો પશુની અંદર ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જેની અંદર વાત કરીએ તો ગાય કે ભેંસના શરીરની અંદર કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે. જે પણ પશુના શરીરની અંદર કેલ્શિયમ વધારે છે તે પશુ છે તે મિત્રો દુધ આપણને છે તે મિત્રો વધારે આપશે. જે પણ ગાય કે ભેંસ હોય છે તેના શરીરની અંદર કેલ્શિયમની માત્રા જેટલી પણ મિત્રો વધારે છે તેટલું જ એનું દુધ આપવાની શક્યતાઓ છે તે મિત્રો વધારે રહેશે. જેની આપણે આજે વાત કરીએ તો પશુના શરીરની અંદર કેલ્શિયમ કેવી રીતે વધારી શકીએ જેના લીધે આપણે મિત્રો નફો થઈ શકે. જો મિત્રો પશુના શરીરની અંદર કેલ્શિયમ હશે તો ઓટોમેટિક આપણા પશુ છે તે મિત્રો દુધ ઉત્પાદન વધારે આપશે. એ વિશે આપણે માહિતી મેળવવાના છે. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. આજે આપણે મિત્રો એવો પ્રયોગ કરીશું કે જે પશુપાલન મિત્રોએ પ્રયોગ કરેલ છે અને તેમણે 100% સફળતા મેળવી છે એ વિશે આપણે વાત કરી રહ્યા છીએ. એક પશુપાલન મિત્ર છે તે કેલ્શિયમ કેવી રીતે બનાવવું એ વિશે આપણે સંપૂર્ણ માહિતી એમણે આપેલ છે ને એનો આપણે માર્ગદર્શન લઈને એ પ્રમાણે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. આપણે મિત્રો ઘણી બધી વખત વાત કરીએ તો ડોક્ટરો હોય છે જે તે હોય છે તે મિત્રો આપણે કેલ્શિયમ છે તે મિત્રો બજારમાંથી મંગાવવાનું કહેતા હોય છે, પણ તે મિત્રો જે બજારમાંથી કેલ્શિયમ આપણે જે મિત્રો વેચાતી બોટલો લાવીએ તેની અંદર એટલા પ્રમાણની અંદર કેલ્શિયમ હોતું નથી. ઘણી વખત વાત કરીએ તો તે મિત્રો એટલું બધું આપણે ફાયદાકારક રહેતું નથી. આપણે મિત્રો દુધ વધારવા લાવીએ છીએ પણ તે નાખવાથી દૂધની અંદર એટલો મિત્રો જેટલો આપણે વધારો જોઈએ તેટલો દૂધની અંદર વધારો આપણે જોવા મળતો નથી, કારણ કે તે છે તે મિત્રો બધો આ મિલીભગત દ્વારા કરેલો હોય છે. કારણ કે વાત કરીએ તો ડૉક્ટર આપણે મિત્રો લખીને આપે અને આપણે જે મેડિકલ લખીને આપે તે જ મેડિકલે જઈએ, એટલે કે તે ડૉક્ટરનું પણ મિત્રો કમિશન હોય છે, તેવી રીતે અલગ અલગ હોય છે. પણ મિત્રો આજે આપણે વાત કરી રહ્યા છીએ કે ઘરે કેવી રીતે કેલ્શિયમ બનાવવું જેના લીધે આપણે છે તે મિત્રો એક પણ રૂપિયો એટલે કે માત્ર 50 રૂપિયાની અંદર આપણે ઘરે કેલ્શિયમ બનાવી શકીએ અને જે છે તે આગળ મેડિકલમાંથી મળે છે તે જગ્યાએથી મળે તે કેલ્શિયમથી કેવી રીતે બચવું જોઈએ એ વિશે પણ વાત કરીશું. જે મિત્રો માર્કેટની અંદર કેલ્શિયમ મળી રહ્યા છે બજારની અંદર, એ કેલ્શિયમથી એટલું આપણે મિત્રો નફાકારક રહેતું નથી, કારણ કે એક તો તેની બોટલ એક મિત્રો મોંઘી આવતી હોય છે અને પશુનું દુધ પણ એટલું મિત્રો ઉત્પાદન વધતું નથી, જેના લીધે આપણે મિત્રો કોઈ પણ નફો થતો નથી. તો મિત્રો મારે એ બે જોડેને વિનંતી છે, વાત કરીએ તો જે મિત્રો મંગાવતા હોય છે કેલ્શિયમ તે મિત્રો આપણે બજારમાંથી લાવવું ના જોઈએ, જેના લીધે આપણે મિત્રો નુકસાન ના થાય. જે મિત્રો આપણે પ્રયોગ છે એ બનાવીને મિત્રો તમે કેલ્શિયમ બનાવી શકો છો, જેના લીધે મિત્રો તમને છે તે નફો થઈ શકે. ચાલો તો હવે આપણે વાત કરીશું. મિત્રો વાત કરીએ તો ગાયના શરીરની અંદર લગભગ 48 ગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે અને જે ભેંસની અંદર વાત કરીએ તો 64 જેટલું ગ્રામ 64 ગ્રામ ની આસપાસ જેટલું મિત્રો છે તે કેલ્શિયમ રહેલું હોય છે. જેની મિત્રો પૂર્તિ કરવા માટે પૂર્તિ કેવી રીતે કરી શકાય, જે કેલ્શિયમ છે તે પશુના શરીરની અંદર કેવી રીતે એડ કરી શકાય, કેવી રીતે કેલ્શિયમની માત્રા વધારી શકાય એ વિશે વાત કરી રહ્યા છે. આટલું બધું કેલ્શિયમ છે તે આપણે મિત્રો પૂર્તિ કેવી રીતે કરી શકીએ અને કેવી રીતે પશુને કેલ્શિયમ દેવું જોઈએ એ વિશે પણ વાત કરીએ. આગળ વાત કરીએ કે જે ડૉક્ટરો મંગાવતા હોય છે ને જે આપણે બાટલો નાખીએ ને તે બાટલો નાખીએ ત્યાં સુધી મિત્રો આપણું પશુ છે તે દૂધ ઉત્પાદન થોડીક માત્રા વધારે, પણ જેટલી જોઈતી એટલી વધારતો નથી ને જેવો બાટલો બંધ કરીએ તે 2-3 દિવસ જેટલું રેગ્યુલર દૂધ હતું તેટલું મિત્રો ઘટવા લાગે છે. જેના લીધે એ બજારમાંથી મળતા કેલ્શિયમથી આપણે મિત્રો દૂર રહેવું જોઈએ. જે આપણે મિત્રો આપણે જે એક પ્રયોગ કરેલ છે, જે પશુપાલન મિત્ર એક પ્રયોગ કરેલ છે એ પર આપણે મિત્રો વિશ્વાસ રાખી અને કેલ્શિયમ બનાવીએ. જેની અંદર વાત કરીએ તો જે માર્કેટની અંદર મળે તે મિત્રો 1.5થી લઈને 3 ગ્રામ જેટલો મિત્રો કેલ્શિયમની પૂર્તિ હોય છે. જે મિત્રો લીટરનો બાટલો લાવો, 5 લીટરનો લાવો, તેની અંદર જે મિત્રો 100% કેલ્શિયમ જોઈતું હોય એટલું મિત્રો કેલ્શિયમ હોતું નથી. તેની અંદર અમુક માત્રાની અંદર જ કેલ્શિયમ હોય છે, બાકી બધું તેવી જ રીતે હોય છે. જેટલું પણ પશુને કેલ્શિયમની જરૂરિયાત હોય છે તેટલું મિત્રો આપણે પશુને આપીએ તો આપણે મિત્રો છે તે ખૂબ જ ફાયદોકારક રહે છે. ફાયદાકારકની અંદર વાત કરીએ તો પશુના શરીરની અંદર મિત્રો 100% કેલ્શિયમ હશે તો તેની અંદર આપણે દૂધ ઉત્પાદન છે તે મિત્રો આપણે ખૂબ જ પ્રમાણમાં તે પશુ આપશે. જેની અંદર વાત કરીએ તો 50% જેટલું મિત્રો કેલ્શિયમ છે તે પશુ છે તે આપણે જે લીલો ચારો નાખીએ છીએ, લીલું ઘાસ, પછી સૂકું ઘાસ, પછી જે આપણે મિત્રો અનાજ નાખીએ છીએ, જે બાજરી નાખતા હોય છે, પછી મેથી નાખતા હોય છે અમુક પશુપાલન મિત્રો, ઘઉં નાખતા હોય છે, ચોખા નાખતા હોય છે, તેવું નાખવાથી પણ તે છે તે મિત્રો 50થી 60% જેટલી પૂર્તિ પોતાની રીતે શરીરની અંદર કરી લે છે. અને બાકીનું રહી ગયેલું 40થી 50% જેટલું કેલ્શિયમ એ મિત્રો કેવી રીતે બનાવવું જોઈએ એ વિશે વાત કરીએ તો આપણે મિત્રો છે તે તમારે સૌથી પહેલાં આપણે બજારમાં જઈ અને જે મિત્રો ચૂનો મળે છે, જે આપણે કલી ચૂનો આપણે જે મકાન કરીએ છીએ તે જે મિત્રો ચૂનો આવે છે તે તમારે મિત્રો ચૂનો લાવવાનો રહેશે. તે ચૂનો છે તે મિત્રો તમારે 5 કિલો જેટલો લાવવાનો રહેશે. જેની અંદર એક જે મિત્રો 20 લીટરની ડોલ આવે તે ડોલની અંદર તે ચૂનો નાખી અને પૂરો છે તે મિત્રો 18થી 20 લીટર જેટલું તે ડોલની અંદર મિત્રો પાણી અંદર એડ કરી લેવાનું રહેશે. તે પાણી છે તે મિત્રો ઘડિયાળના કાંટાની દિશાની અંદર મિત્રો તમારે હલાવી અને 24 કલાક સુધી મિત્રો તમારે ત્યાં પડ્યું રાખવાનું રહેશે. જેવા પછી મિત્રો 24 કલાક પડ્યું રહે એટલે જે ચૂનો છે તે મિત્રો નીચે બેસી જશે અને ઉપરનું પાણી છે તે ચૂનાનું નીતર્યું પાણી એ ઉપર આવી જશે. જે ઉપર આવે તેની અંદરથી લઈ અને મિત્રો તમારે જે પણ પશુને દેવું હોય તો મિત્રો તમે 500 ml એટલે કે એક ટપ ભરીને કે એક કળશિયું ભરીને મિત્રો તમે તમારા પશુને પાણીની જે ઉપરથી મિત્રો તમે છે તે પાણી આપી શકો છો. નીચે ચૂનો બેસી જાય, 24 કલાક તમારે મિત્રો પડ્યું રાખવાનું છે. નીચે ચૂનો બેસી જશે, ઉપર જે પાણી આવે છે ઉપર કોપરી જેવું વળી જશે અને ઉપર હલાવ્યા વગર મિત્રો તમારે લેવાનો રહેશે. ઉપરથી એક કળશીઓ ભરી અથવા તો એક ટબ ભરી 500 ml સુધી અડધું લીટર સુધી મિત્રો ઉપરથી પાણી મિત્રો તમારે લઈ અને જે પશુને આપણે મિત્રો ખોણ આપીએ છીએ, દાખલા તરીકે સાગરદાણ હોય કે પાપડી હોય કે જે આપણે આપતા હોય છે તેની અંદર એડ કરીને મિત્રો તમારે પશુને ખવડાવવાનું રહેશે. અથવા તો જે આપણે પશુને મિત્રો આપણે પાણી પાવીએ છીએ, જ્યારે પશુ પાણી પીએ છે તેને પાણીની અંદર મિત્રો આ પાણી એડ કરીને આપણે પશુને આપી દેવાનું રહેશે. જે આપવાથી ચૂનો છે તે મિત્રો સંપૂર્ણપણે મિત્રો કેલ્શિયમનો બનેલ છે અને ચૂનો છે તે મિત્રો નીચે બેસી જાય છે અને જેની અંદર રહેલું કેલ્શિયમ છે તે મિત્રો ઉપર આવી જાય છે. આવી રીતે જેવું પણ મિત્રો તમે ઉપરથી પાણી લો છો, લીધા પછી જે આપણે 20 લીટરવાળી ડોલવાળો હતો કલેચોનો, તેની અંદર પાછું પાણી એડ કરી અને ઘડિયાળની કાંટાની દિશાની અંદર હલાવી અને પાછી પણ મિત્રો તમારે લેવાનું. તેવી જ રીતે આ રીતે મિત્રો તમારે પ્રયોગ કરવાનો રહેશે. આવી રીતે મિત્રો પ્રયોગ કરવાથી 100% તમને મિત્રો લાભ થાય છે. ચૂનાની અંદર સંપૂર્ણ માત્રાની અંદર કેલ્શિયમ રહેલું હોય છે અને જે કેલ્શિયમથી આપણા પશુને દઈએ તો આપણે મિત્રો છે તે દૂધની અંદર નફો જોવા મળે છે અને લાભ પણ આપણે મિત્રો થાય છે. વાત કરીએ તો મિત્રો આપણા પશુની અંદર 3થી 4 લીટર, લગભગ 3થી 4 લીટર જેટલા દૂધની માત્રા આપણે છે તે મિત્રો વધારી શકીએ છીએ, જેના લીધે આપણે મિત્રો 100% ફાયદાકારક બને છે. માત્ર 50 રૂપિયાના ખર્ચે છે તમે મિત્રો દૂધ ઉત્પાદન વધારી શકો છો. અને વાત કરીએ તો આ પશુપાલન છે, પશુપાલન મિત્રો આ તમે બધા પશુપાલનને આપી શકો છો. એવા પશુને ના આપો કે જે પશુને વિયાવાના 60 દિવસ બાકી હોય, જે વિયાવાનું હોય 8 મહિના થઈ ગયા હોય અને 2 મહિના બાકી રહી ગયેલા હોય તે પશુને મિત્રો તમારે ના આપવું જોઈએ, જેના લીધે તેને તકલીફ પણ પડી શકે છે. અને વિયાઈ જાય પછી મિત્રો 2-3 દિવસ થઈ જાય અને પછી મિત્રો તમે આપી શકો છો. બાકીના બધા પશુપાલન મિત્રો બધા પશુને તમે આપી શકો છો. અને આવી રીતે મિત્રો તમે છે તે દૂધ ઉત્પાદનની અંદર વધારો કરી શકો છો. એક વાતનું મિત્રો ધ્યાન રાખજો, જે બજારમાં મળે તે કેલ્શિયમથી આપણે બચવું જોઈએ. તે કેલ્શિયમ ના ખરીદો અને આ રીતે કેલ્શિયમ બનાવો તો 100% મિત્રો તમને લાભ જોવા મળે છે. અને આ છે તે મિત્રો તમારે જ્યાં સુધી પશુ દુવા દે ત્યાં સુધી આવી જ રીતે મિત્રો તમારે પ્રયોગ કરતો રહેવાનો છે. અને વધારે માહિતી માટે જે આપણે એક અલગથી વિડીયો બનાવે છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મળેલ છે, મોકલજે. એ વિડીયો દેખીને મિત્રો તમે સંપૂર્ણ માહિતી લઈ શકો છો. અને મિત્રો તમે કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને વાત કરીએ તો તમારી પાસે પણ આવો મિત્રો કોઈ પણ પ્રયોગ હોય દૂધ ઉત્પાદન વધારવાનો, ફેટ ઉત્પાદન વધારવાનો, તો તમે અમને કોમેન્ટ કરીને જણાવજો, જેના લીધે આપણે મિત્રો ગુજરાતભરના, દુનિયાભરના પશુપાલન મિત્રો સુધી આપણે સંદેશો પહોંચાડીને તે છે તે મિત્રો આવી રીતે લાભ લઈ શકે છે. ફરીથી મળીશું મિત્રો આજે એક નવા વિડીયોની સાથે, નવા એક ટોપિકની સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.